વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વના સૌથી મોટા હીરાના ટ્રેનિંગ હબ એવા ડાયમંડ બોર્ડ અને સુરત એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણ માટે સુરત આવી પહોંચ્યા છે એરપોર્ટ પર નવા ટર્મિનલનું ઉદ્ઘાટન કરી મોદીએ એરપોર્ટનું નિરીક્ષણ કર્યું હતું જેમાં અધિકારીઓ સુવિધાઓથી મોદીની સ્વાગત કરાવ્યા હતા બાદમાં આઠ કિલોમીટરનો રોડ શો શરૂ થયો છે જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકોનો અભિવાદન ઝીલ્યું હતો મોદી નો ડાયમંડ બુશ પહોંચ્યો હતો અને અહીં મોદીએ ડાયમંડ બુશનું લોકાર્પણ પણ કર્યું છે સુરત પાસે ઇતિહાસ નો અનુભવ વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દુરંદેશી એનું નામ સુરત અને અમારું મુરત એવું કે કામમાં લોચો મારે નહી અને ખાવામાં લોચો છોડે નહીં આમ બધી વાતે સુરતી ને ગમે જેટલી ઉતાવળ હોય પણ ખાણી પીણી ની દુકાને અડધો કલાક લાઈટ બા ઊભા રહેવાની ધીરજ એના હોય